ઈલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે આત્મનિર્ભરતા માટે કેન્દ્રનો મોટો નિર્ણય, રૂપિયા 7100 કરોડની યોજનાઓને મળી મંજૂરી, મંત્રી અશ્વિની વૈષ્ણવે ભવિષ્યની રૂપરેખા રજૂ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દેશને દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવાના લક્ષ્યને આગળ વધારતા કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રોનિક ઘટકોના ઉત્પાદન માટેની યોજના હેઠળ રૂપિયા 7100 કરોડથી વધુ રોકાણને મંજૂરી આપી છે. દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવે રાજ્યમંત્રી જીતિન પ્રસાદની ઉપસ્થિતિમાં આ જાહેરાત કરી હતી, જેનો ઉદ્દેશ્ય દેશમાં ઇલેક્ટ્રોનિક ઘટકોના ઉત્પાદન માટે એક મજબૂત ઘરેલું આધાર તૈયાર કરવાનો છે. આ યોજનાના બીજા તબક્કા હેઠળ કુલ 17 પરિયોજનાઓને મંજૂરી આપવામાં આવી છે, જે વૈશ્વિક પુરવઠા શૃંખલામાં ભારતની ભૂમિકાને મજબૂત કરશે. આ રોકાણથી આગામી 6 વર્ષમાં અંદાજે રૂપિયા 65,111 કરોડના કુલ ઉત્પાદનની અપેક્ષા છે ને તેના દ્વારા 91,000થી વધુ પ્રત્યક્ષ રોજગારીની તકોનું સર્જન થશે. આ યોજના હેઠળ સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક ઘટકોના ઉત્પાદન માટે કરવામાં આવતા મૂડી ખર્ચ પર 25% સુધીનું નાણાકીય પ્રોત્સાહન આપવામાં આવે છે, જેથી આયાત પરની નિર્ભરતા ઘટાડી શકાય. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ભારત હવે નીતિ નિર્માણના તબક્કામાંથી આગળ વધી અને ઉત્પાદનના તબક્કામાં ઝડપથી પ્રવેશી રહ્યું છે. તેમણે આત્મનિર્ભર ભારતના ભવિષ્યની રૂપરેખા રજૂ કરતા કહ્યું કે લાંબા ગાળાની સફળતા માટે દેશમાં જ ડિઝાઇન ટીમો તૈયાર કરવા, ઉત્પાદનોમાં ઉચ્ચ ગુણવત્તાના માપદંડો સુનિશ્ચિત કરવા અને સ્વદેશી પુરવઠાકર્તાઓ સાથે ભાગીદારી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
आज ECMS का सेकेंड सेट ऑफ अप्रूवल्स हुआ, जिसमें 17 applications which will be investing about 7,172 crore rupees। जो माननीय प्रधानमंत्री जी का मेक इन इंडिया का संकल्प है, उसमें this will be another very major achievement। Crystal oscillators, जो कि पर्टिकुलर फ्रीक्वेंसी का सिग्नल क्रिएट करते हैं, वो मैन्युफैक्चरिंग इसकी चालू होगी। इन दोनों की खासियत यह है कि these are very very high precision components, extremely high precision components। साथ ही साथ 40 लेयर का पीसीबी, 40 लेयर का पीसीबी मैन्युफैक्चरिंग भी यहाँ पर चालू होगा।